આપણે સિદ્ધાંતોને ભૂલી ગયા. અને ખરેખર સત્ય આ છે, જો તમે બેઠા બેઠા ખાશો ના તો જરૂર તમને એવું ઘર તો મળી જશે, એવું પરિવાર મળી જશે કે કામ ન કરવું પડે, પણ તમે આગલા જન્મનું બિલકુલ ભાથું ખાલી કરો છો, શૂન્ય કરો છો, અને આવતી વખતે પછી બળદની જેમ તૂટી જાવ ને તોય મેળ નહીં આવે. તેથી જીવનમાં મનુષ્યનું જીવન બેસવા માટે ક્યારેય નથી. તેથી તિલોકચંદ છાબડાજીએ કીધું છે કે તમારી જિંદગીમાં કલ્પના ન કરી હોય ને એવા સપના હું પૂરા કરીશ, પણ શરત એ છે કે સબ કામ કરે અપના અપના, ખુદ પૂરા કરે અપના સપના. કામ કરવું પડશે. શું કરવું પડશે? કામ. કારણ કે જાનવરને પણ ભગવાન ફ્રીમાં નથી આપતો. આપે છે ભાઈ? તમારા આ વિસ્તારમાં સિંહ છે, જોજો તો ક્યારેક સિંહ બીમાર પડી જાય તો આપણા ગીરના જંગલમાં 39 પ્રકારના જાનવરો છે. 39 પ્રકારના હજારો કરોડો જાનવર હશે, લાખો કરોડો જાનવર, નાના મોટા જીવ. હા યા ના? તો સિંહ તો હાજો નરવો હોય ને યુવાન, તો પણ હરણા હાથમાં આવતા નથી, રોજડા હાથમાં આવતા નથી. તો એ બીમાર થાય તો એને હું માલો હાથમાં આવે? કઈ આવે? કઈ ન આવે. તો ભગવાનને દયા ન ખાવી જોઈએ કે આ જાનવર છે, અહીંયા બે પાંચ સસલા મૂકી દે મોઢામાં તો શું વાંધો? અહીંયા ઘૂંસું હોય મોટી મોટી, બે પાંચ ઉંદરડા નાખી દે મોઢામાં તો કઈ વાંધો? પણ નહીં, આ સંસારમાં મનુષ્ય હોય, જાનવર હોય, પશુ હોય, પંછી હોય, પરમાત્માનો એક જ સત્ય સિદ્ધાંત છે કે તું ભૂખ્યો મરી જા, તરસ્યો મરી જા, પણ બેટા તારું પેટ ભરવું હોય તો તારે જ ઊભું થવું પડશે. તેથી જીવનમાં અકર્મણ્યતા ક્યારેય પણ સ્વીકારો નહીં. મહેનત તો જોશે. ક્યાં સુધી? ભગવાનને કોણ કોણ માનો છો? ઓહ, બધાય. વાવ, ગ્રેટ. ભગવાનને માનો છો? ભગવાનનું કેટલા માનો છો? લે, તો પછી નો મનાય. ભગવાનનું કોઈ માન, ભગવાનને માને છે. ભગવાનને માનવાથી કાંઈ ન થાય ભાઈ, ભગવાનનું માનવાથી થાય. અર્જુને પ્રશ્ન કર્યો ભગવાનને કે ભગવાન, મનુષ્ય કોણ? એક જ લાઈનમાં જવાબ આપ્યો સીધો જ કે મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશઃ.
અવતારી પુરુષોના ચીંધેલા રસ્તે જે ચાલે એ જ મનુષ્ય. બાકી શરીર ધારણ કરવાથી કોઈ મનુષ્ય બનતો નથી. શરીર મળી જાય એ મનુષ્ય નહીં, ભગવાનના રસ્તે ચાલે તે મનુષ્ય. ભગવાનનો રસ્તો કયો? તો પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જે લોકો આ કામ કરે એ મનુષ્ય. ભગવાન ક્યાં સુધી કામ કરે ભાઈ? રામે ક્યાં સુધી કામ કર્યું? 50 વર્ષ લગભગ નિવૃત્ત થઈ ગયા હતા, નહીં? નહીં તો કૃષ્ણ ભગવાન, બુદ્ધ, અરે કોઈ પણ ભગવાન જગતમાં જોઈ લો, ચાહે ઈસુ ખ્રિસ્ત જોઈ લો, મોહમ્મદ પૈગંબર જોઈ લો, કે કોઈ પણ મહાપુરુષ જોઈ લો, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી કામ કર્યું છે. હલો, આનો મતલબ સીધો શું થાય છે ભાઈ? કે એ લોકો જગતને બતાવવા આવે છે કે મનુષ્ય કેવી રીતના રહેવાનું હોય. હા યા ના? તેથી ન કરવું પડે એનું જીવનમાં, એનો મતલબ એવું નથી કહેતો કે મજૂરી માંગવાનું નથી કહેતો, મજૂરીની વાત નથી કરતો. કામ ત્રણ પ્રકારના છે: વિચાર કર્મ, વાણીનું કર્મ અને શરીરનું કર્મ. માત્ર શરીરનું કર્મ કરો તો મજૂરી કામ છે, પણ વિચાર અને વાણીનું કામ કરો તો એ દુનિયાનું સ્માર્ટ વર્ક છે. હલો, અને જેટલી જેટલી ક્રાંતિઓ થઈ છે સંસારમાં એ શેનાથી થઈ છે? વિચાર અને વાણી આપવાથી. ગાંધીજીએ કોઈના કુવા નથી ખોદ્યા, સરદાર પટેલે કોઈના મકાન નથી બનાવ્યા ભાઈ. આ લોકોએ ગામડે ગામડે જઈને જગતને વિચારો આપ્યા અને માનવતાની અંદર જગાડી અને ઊભા કર્યા. વિચાર અને વાણીથી, આ કર્મથી લોકોને ઊભા કર્યા હતા, ક્રાંતિ કરી હતી. હલો, આ બહુ મોટું કર્મ છે જેને આજે આપણે લોકો ભૂલી ગયા છીએ. આજે આપણે ખાલી શરીરને કર્મ માનીએ છીએ, વિચાર કર્મ અને વાણીના કર્મને માનતા નથી, એટલે આપણને એની ધાર કાઢવાની ઈચ્છા થતી નથી. તેથી અહીંયા હું એ જરૂર કહીશ કે આ મિશનને તુલના બીજી સાથે કોઈ પણ સાથે ન કરતા. આનો ઉદ્દેશ્ય જોજો કે જે પ્રોડક્ટ છે ને એ પ્રોડક્ટ નથી, એ સાધન છે આ દેશમાં આ પ્રાણગીત સાબિત કરવા માટે. કેવો દેશ બનાવવો છે આરસીએમ દ્વારા? તો ખુશહાલ યહાં પર હર જન હો, સુખ શાંતિ સે પૂર્ણ જીવન હો, સબ કામ કરે અપના અપના, ખુદ પૂરા કરે અપના સપના, કોઈ હાથ યહાં ના ફેલે અબ. મારા દેશની અંદર કોઈ પણ પરિવારને કોઈ પણ સંજોગોમાં કોઈની દાઢીમાં હાથ ન નાખવો પડે. શું કામ? શું ઘટે છે આ દેશમાં કર્મ સિવાય?
કોઈ હાથ યહાં ના ફેલે અબ, જન સ્વાવલંબી બન જાવે સબ. ચોરી ફરેબ કા નામ ન હો, કોઈ ભી યહાં બદનામ ના હો. ટીસી છાબડાજી કહે છે કે કોઈ માં ચોરને જન્મ નથી આપતી, પરિસ્થિતિ માણસને ચોર બનાવે છે. એવી પરિસ્થિતિ જ ન આવે કે કોઈને ચોરી કરવી પડે, કોઈને ભ્રષ્ટાચાર કરવો પડે. આજ લોકો ભ્રષ્ટાચાર શું કામ કરે છે? એનો આત્મા ના પાડે છે. વારંવાર આત્મા એમ કહે છે કે નહીં, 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 પણ એ આત્માને મારી મારીને ભ્રષ્ટાચાર કરે છે. રિશ્વત લે છે માણસ, શા માટે? એને ગમતું નથી, પણ એને એમ લાગે છે કે મારી સિક્યુરિટી નથી, કાલે મારી નોકરી જતી રહે, કાલે મારું પદ જતું રહે, તો કદાચ મારે જે ગાડી, બંગલા, ઘોડા આ કરવું છે ને એ થશે નહીં, એટલે ભેગું કરવા દે. હલો, પણ જો રોયલ્ટી આવતી હોય લાખ, 2 લાખ, 2.5 લાખ, 5 લાખ, 10 લાખ, 50 લાખ, સુરેન્દ્ર વત્સની જેમ 80-80 લાખ રૂપિયાની રોયલ્ટી આવતી હોય તો માણસ ભ્રષ્ટાચાર શું કામ કરે? અરે અત્યારે આવતી હોય ને કાલ મરી જાય તોય પણ એના વારસદારોને મળવાની હોય તો ભ્રષ્ટાચાર કોઈ પાપમાં શું કામ પડે? હલો, આજ આ દેશમાં ભ્રષ્ટાચારનું સૌથી મોટું કારણ એ છે કે એને આવકની સિક્યુરિટી નથી ને એટલે માણસ ભેગું કરવા માંડ્યો છે. હલો, અને કોઈની પાસે આનો જવાબ નથી. ત્યારે આ માણસ કહે છે કે ભ્રષ્ટાચાર એટલે થાય છે, આ ચોરી એટલે થાય છે. આગળ કહે છે કે ના કોઈ કિસે ગુમરાહ કરે, કોઈ કોઈને ચીટિંગ ન કરવો જોઈએ, ફ્રોડ ન કરવો જોઈએ, અવળે માર્ગે ન વાળવો જોઈએ, કોઈ કોઈનું અહિત ન કરવો જોઈએ. ના કોઈ કિસે ગુમરાહ કરે, સબ સચ્ચે પથ કે રાહી બને, આતંક ન હો અબ જીવન મેં, સબ પ્રેમ ભાવ રખે મન મેં. હર કોઈ, હર કોઈ કિસી કે સાથ ચલે, હર સંકટ મેં સબ હાથ મિલે. હર કોઈ મતલબ સિસ્ટમ એવી બનાવી આરસીએમ કે એકલા અહીંયા કામ જ નથી, એકલા ખાલી ખરીદી થાય. રોયલ્ટી જોતી હોય તો મારે મારી ટીમને સાથે લઈને ચાલવું પડે. હલો, સિસ્ટમ જ એવી બનાવી, મજબૂર કરી દીધા. કિરણભાઈ કાલ કહેતા હતા મને સુધરવાના પૈસા મળ્યા. સુધર્યા એટલે પૈસા નથી મળ્યા, આમાં આવ્યા એટલે સુધરવું પડ્યું.
એ બાકી જે આપણે બાપુ જ છીએ. બાપુ એટલે ઈગો. તમે ભાઈ ઓલો ઓમ બાપુ ન કહેતા. બાપુ એટલે કે ને હું ઈગો, એમ હું કંઈક છું એમ.